એક ભાગવત શાસ્ત્ર માટે કેમ કે શ્રીમદ ભાગવતને પુરાણ કહેવામાં આવ્યું મહાપુરાણ કહેવાય છે અને પુરાણ એટલે જે પૂર્વ થઈ ગયું છે તેની કથા પૂર્વના વૃત્તાંતની કથા તો એને ઇતિહાસ તરીકે પણ આપણે જોઈ શકીએ ભાગવતમાં ઇતિહાસનું પણ વર્ણન આવતું હોય છે લીલા કથા એટલે તેમાં ઇતિહાસનું પ્રાધાન્ય ન હોય પણ જે બની ગયેલી ઘટના હોય એ ઘટનાને આપણે કઈ રીતે માણી શકીએ કઈ રીતે આપણે રેલીશ કરી શકીએ તે રીતે એ બનેલી ઘટનાઓનો વર્ણન કરવો કાવ્ય કહીએ કવિતા કહીએ ભક્તિ નો એક મહાકાવ્ય કે ભગવાન લીલાનો એક મહાકાવ્ય કઈ જાતનું આ શાસ્ત્ર છે ઇતિહાસ કેવી રીતે બોલે છે જુઓ સંસ્કૃત શબ્દ સૂત્ર સૂત્રમ નો પ્રાકૃત ભાષામાં થયું સુત્તમ સુમ નો પાછો કોઈક ને યાદ આવ્યો કે ના રો ક્યાં ગયો ગુજરાતી હિન્દીમાં કેવી રીતે થયું સુતમ સુત્તમ નો સૂત થઈ ગયો મૂળ શબ્દ જો સૂત્ર સૂત્ર નો પ્રાકૃતમાં સુત્તમ થયો સુત્તમ હિન્દીમાં સૂત થઈ ગયો ગુજરાતીમાં સૂતર થઈ ગયો આ ઇતિહાસ કામ કરી રહ્યો છે કે નથી કરી રહ્યો પણ પણ ભાન નથી ઇતિહાસ તો બોલી રહ્યો છે આપણે કહીએ ત્યારે આખો ઇતિહાસ બોલી રહ્યો છે હજાર વર્ષનો કે આને શું કહેવાય આપણને ભાન હોય કે ન હોય એ માણસમાં પણ ઇતિહાસ બોલતો હોય છે એ જે બોલતો ઇતિહાસ હોય એને નોટ કરીને તે મુજબ પોતાના મૂલને સમજવો કે આ ક્યાંથી આનો મૂલ આવ્યો એ માણસ પાસે અવેલેબલ છે એ પુરાણ એ પણ આપણને આપે છે કે ભાઈ તમારો મૂલ ક્યાં છે તમારો ઇતિહાસ તમે શોધો ઘણો બધો ઇતિહાસ ભાગવતમાં વર્ણવાયેલો છે ફક્ત ઇતિહાસ જ વર્ણવાયેલો નથી કાવ્ય શૈલીથી એનો આપણે મજા માણી શકીએ તેવી રીતે પણ એ વર્ણવાયેલો છે ઘણા બધા શાસ્ત્રોનો આમાં એકીકૃત રૂપ છે જે હોય ને રીતે આ એકીકૃત રૂપ છે ભાગવત આપણને એમ લાગે કે એક જ શાસ્ત્ર હવે કોણ એમાંથી શું માણી શકે છે એ પોતપોતાની અધિકારીતા મુજબ ની વાત છે એમાં ઝઘડા કરવાનો હેતુ નથી પણ એક વાત ચોક્કસ આપણે સમજમાં રાખવી જોઈએ કે જે તમને ગમતું હોય તેનો આનંદ તમે માણો એમાં કઈ દોષ નથી પણ જેનો આનંદ તમે માણી નથી શકતા તેને તમે માનો નહીં તેમાં મહાન દોષ રહેતો છે માનવું એ જુદી વસ્તુ છે ને માણવું જુદી વસ્તુ છે તમને જે ગમે તે માણો ભાણામાં જે કંઈ પીરસવામાં આવ્યું હોય જે વાનગીનો સ્વાદ આપણને ગમતો હોય તેને આપણે માણીએ પણ તમે તમે બીજા સ્વાદ માણી ન શકતા તેથી ઝઘડો કરવાનો ન હોય કે આ કેમ આમાં મૂક્યું બાણામાં આવું કેમ મુકાય અરે ભાઈ પણ તમને એ એને શું ખબર પડે કે તમને શું ગમે છે શું નથી ગમતું જે ગમતું હોય તો જમો નહીં ગમતું હોય તો નહીં જમો ગમતું હોય તો વધારે બે વધારે લો ન ગમતું હોય તો એક કોળિયા ઓછો લેજો ઉદાત્ત દ્રષ્ટિકોણ હોવો જોઈએ એ ભાગવત નો મૂળ સૂત્ર છે તમને લાગશે કે આ જમવાની વાત મહાપુરાણમાં ક્યાંથી લઈ આવ્યો પણ આ મૂળ સૂત્ર છે કે તમને જે ગમતું હોય

તમે ગોપી ગીત વાંચશો આપણે તો બુદ્ધિનો દેવાલો છે બધે ઠેકાણે કૃષ્ણ યશોદાના નથી ને દેવકીજીના પુત્ર છે વસુદેવજી ના પુત્ર છે એવું કન્ફર્મેશન મળે છે કે નથી મળતો ગોપીકા ભવાન એમનો જે મથુરામાં પ્રાદુર્ભાવ છે એને વખોડવાનો ના હોય તમે એને ત્યાં એન્જોય ન કરી શકતા હો તમે વ્રુજમાં એમને માણી શકતા હોય તમે વ્રુજમાં માણો વ્રુજમાં જયારે ન મળે તો તમે વિપ્રયોગ કરો

પુષ્ટિ માર્ગ માં જો અસ્વીકાર કરી શકાતું હોય દ્વારકા લીલા ને કે મથુરા લીલા ને આપણને ઘેલછા જાગી ગયા છે કે વ્રજની લીલા વ્રજની લીલામાં પણ રાસ લીલામાં જ બધું છે બીજું કઈ નથી આવી ઘેલછા ગોપીઓને નથી એ રાસ પંચાધ્યાયમાં પણ કૃષ્ણની નકલ ગોપિકા નંદનો ભવ અખિલ દેહી નામ મહાપ્રભુજી એ સ્પષ્ટ વિધાન કર્યું છે બ્રહ્મરૂપમ જગત જ્ઞાતવ્ય બ્રહ્મ જગતો તે રીચ્ય ત્રસક્તિક કરવ્ય બ્રહ્મરૂપ જગતને તમે જાણો કે આ આખું જગત બ્રહ્માત્મક છે પણ માનવાનું તમારે બ્રહ્મ છે જગતને ને નહીં કેમ કે જગત જો બ્રહ્મરૂપ હોય અને એ જગતના માટે કોઈ એક્સિલન્સ હોય તો જેને કારણે એક્સિલન્સ છે એ બ્રહ્મને ન માણવું ને જગતને માણવું હોય ક્યાં ન્યાય એ તો અન્યાય થઈ ગયો ને જે જગતની તમે મહત્તા એને બ્રહ્મરૂપ હોવાને કારણે સ્વીકારો છો તે બ્રહ્મને ન માણવું ને જગતને માણવો એ ક્યાં ન્યાય એટલે મહાપ્રભુજી કહે છે કે જાણો તમે કે જગત બ્રહ્મ રૂપ છે પણ માણો તમે બ્રહ્મને કે જેને આ જગત રૂપે પરિણત થયો છે એક્ઝેક્ટલી એ જ રીતે મહાપ્રભુજી કહે છે કે જાણો તમે કે ભગવાનનું મહાત્મ્ય શું છે પણ માણો કે તમારી ભગવાન પ્રત્યેની રતિ કેટલી છે જે તમારી ભગવાન પ્રત્યેની રતિ છે એને તમે માણતા થાઓ પણ ભગવાનનું મહાત્મ્ય તમારે જાણવું એટલું જ જરૂરી છે અને જો તમે મહાત્મે નથી જાણતા તો તમારી રતિ ભક્તિમાં ખેલી શકતી નથી એ આખી વ્યવસ્થા મહાપ્રભુજી એક રીતે નહીં એવા પચાસ પાસાઓ દેખાડી શકું છું કે જ્યાં ડગલે પગલે મહાપ્રભુજી આ પાસાનો ઉપયોગ કરે છે કે તમને જે ગમતું હોય એને તમે માણો પણ જાણવાનો પ્રયાસ દરેક વાતને કરો આજે

કે આપણે બસ માણવા માટે આવી રીતે માણવું જાણ્યા વગર માણવું એ એક જાતની સુસાઇડ છે સુસાઇડલ ટ્રેન્ડન્સી છે કોઈ વસ્તુને પણ જાણ્યા વિના માણવાનો પ્રયાસ કરવો એ જા એક જાતની સુસાઇડલ ટ્રેન્ડન્સી છે એનાથી આપણે બચવું જોઈએ અને જાણવાનો સીધે સીધો સ્વરૂપ શું જાણવાનો સીધે સીધો સ્વરૂપ આ કે આપણે જે રીતે પ્રભુ નો રૂપ વર્ણવાયો છે તે રીતે જાણવાનો પ્રયાસ કરીએ સેવામાં વાત સાચી છે આપણે ત્યાં સેવામાં આપણે ત્યાં વાત સાચી છે કે વ્રજ લીલાને જ આપણે ઇન્કોર્પોરેટ કરી છે કેમ કે સર્વદા સર્વ ભાવે ના ભજનીય વ્રજાધિપ એટલે સેવાની પ્રણાલીમાં

પાયો ધર્મહિતે પાયો નીક જશોદા મૈયા નારાયણ ધરાયો નારાયણને તો આપણે કૃષ્ણ નથી કેતા કૃષ્ણને તો નારાયણથી ઉપર કહીએ છીએ નારાયણ ને તો મહાપ્રભુજી કે છે કે પ્રભુ નો અવતાર છે કૃષ્ણનો અવતાર છે નારાયણ બ્રહ્માંડ મૂર્તિ નારાયણ અંતર્યામી નારાયણ તો નારાયણ ઘર ઘર કૃષ્ણ આપણે નારાયણ ને નથી કરતા આપણે મંત્ર દીક્ષામાં પણ ઓન નમો નારાયણ નથી શ્રી કૃષ્ણ શરણમ છે પંચાક્ષરમાં પણ કૃષ્ણ નામ છે નારાયણ નામ નથી તો નથી નારાયણ હોવાની હકીકત મુદ્દો ખ્યાલમાં આવ્યો નારાયણ હોવાની હકીકત તો આપણે ઇનકારી નથી શકતા ગાઈ જ રહ્યા છીએ કે યશોદા મૈયા નારાયણ ઘર આપણે આજે કહે છે કે અમારો માર્ગ ધર્મનો માર્ગ નથી ધર્મી માર્ગ છે પ્રમાણ નો માર્ગ નથી પ્રમેય માર્ગ છે પણ અર્થ છા તો બધા કહી રહ્યા છે કે ધર્મ હિતે પાયો ધર્મ હિતે પાયો યશોદાજી ધર્મ હિતે પાયો કહે તમે એવા કેવા ચડ્યા પુષ્ટિ માર્ગી થઈ ગયા બે લાપા મારવા જોઈએ કે તમે ધર્મ માર્ગ છોડીને અધર્મ માર્ગી થઈ ગયા પ્રમેય માર્ગી થઈ ગયા યશોદાજી ને ત્યાં જો ધર્મ હિતે પાયો હોય તો તમને અધર્મ કેવી રીતે કૃષ્ણ મળી શકે અધર્મ થી કોઈ દિવસે કૃષ્ણ મળી ન શકે કોઈ દિવસે કૃષ્ણ મળી ન શકે એ ખોટી આપણી ભ્રમણા છે અધર્મ થી કૃષ્ણ મળી ન શકે ધર્મ હિતે પાયો યર્ધન ધર્મ હિતે પાયો નીકે રાત યશોદા મૈયા નારાયણ કરાયો તો આ વાત આપણને સમજવી પડશે તમે કહો છો કે અમને ધર્મ નથી ગમતો અમે ધર્મને નથી માણી શકતા અમે તો ધર્મીવાદી છીએ ધર્મીને જ માણીએ છીએ અરે માણો જેને માણો એને કોણ ના પાડે છે તમારા દીકરાની તમને ચહેરો ગમતો હોય તો શું ધડ કાપી નાખશો એનો એવું તો ન થાય ને એવું તો ન થઈ શકે એટલે આ જાતનો જે દ્રષ્ટિકોણ છે એ દ્રષ્ટિકોણ મૂળમાં ટોપ ફ્લોર વેકેન્સી ના કારણે ઉદભવેલો દૃષ્ટિકોણ છે એ ટોપ ફ્લોર ને વેકેન્ટ નહીં રાખો એને ઓક્યુપાઈડ રાખો અને ટોપ ફ્લોર ને આપણે શેર માંથી ઓક્યુપાઈડ રાખી શકીએ સાચી સમજથી સાચી સમજથી આપણો ટોપ ફ્લોર વેકેન્ટ ન થાય જ્યારે ટોપ ફ્લોર વેકેન્ટ થાય કોઈ પણ ફ્લોર વેકેન્ટ થાય તેમાં ચામા ચામાચીડી આવીને ઉલટી લટકી જાય અને એમાં પછી ગંદવાળ કરે બધું એવી ઉલટી લટકેલી જે ચામા હોય છે એ પુષ્ટિ માર્ગમાં આપણા ટોપ ફ્લોરમાં લટકી ગઈ છે એને ભગાડવું જોઈએ અને ચામાચીડિયા તમે કેટલો એ વગાડો ને એ ભાગે નહી પછી એટલી ચતુર હોય છે કે અમારે કિશનગઢમાં અમે ખાલી રાખીએ ને અમે જઈએ વર્ષમાં એક બે વખત બધી ચામાચીડિયાઓ ભરાઈ જાય હવે એક વખતે મને એમ જ સુરાત જ ચડ્યો બધા આને ખૂબ રજાડો કે જેથી એને ખબર પડે ભાઈ અહીંયા આવવું નહીં અહીંયા જાય તો અહીંયા જાઓ એને અહીંયા જાય બધે એટલે ભાગવાનો રસ્તો મેં બંધ કરી દીધો મને એમ કે હું બુદ્ધિમાન છું મનુષ્ય છું એટલે ચામાચીડિયામાં કેટલી અકલ હશે જો ભગવાને બધાને કેવી અક્કલ આપી છે એનું તમને પ્રમાણ આપું ચામાચીડિયા બધે ઠેકાણે ઉડી ઉડીને જોઈ લીધો બધા ઠેકાણે એને પાછળ પડતો રહ્યો બગાડતો રહ્યો અંતમાં એને કેવી રીતે મને બેવકૂફ બનાવ્યો પડી ગઈ જાણે કોઈ મરી ગઈ હોય મને થયું કે આપણાથી કઈક લોચર થઈ ગયો લાગે છે કીધું એને મરી ગઈ તો બહાર કાઢીએ ફેંકી દઈએ બહાર ફેંકવા ગયો તો ઉડી ગઈ હવે કોઈ આમાં ચાન્સ નથી એકદમ એવી પડી ગઈ જાણે કોઈ મરી ગયું હોય એટલે મન થયું કે આ તો આ કઈ લોચો થઈ ગયો એટલે ભાર ફેંકવું બહાર ફેંકતાની સાથે જ ફૂર ઉડી ગઈ તે એક વાત સમજો કે આપણને આવો અહંકાર થઈ ગયો છે મારા જેવો આપણે ત્રાસ આપીએ પણ ચામાચીડિયાઓ બહુ ચતુર છે અંધારામાં આવશે આવશે ને આવશે અને આ રીતે આપણે કેટલું એ ભગાવવાનો પ્રયાસ કરીએ તો ભાગે નહીં પછી બિલકુલ બનાવી જાય અને આઈ એમ પ્રિટી શ્યોર એ ભાગી ગયેલી ચામાચીડિયા પાછી હું મુંબઈ આવું એટલે પાછી ઘુસી જ ગઈ હશે અંદર એમ તમારા પણ દિમાગમાં આવી બધી ચામાચીડિયાઓ ઘુસેલી રહે છે એને ભગાડવાના પ્રયત્નથી નહીં ભાગે એક જ પ્રયત્નથી એ ભાગતી હોય છે કે પ્રકાશ હોય તો ચામાચીડિયા આવતી નથી ચામાચીડિયાને અંધારું બને તમે અંધારું નહીં રાખો તમારા ટોપ ફ્લોર ઉપર અજવાડું રાખો અજવાડું રાખશો

અને કોઈ ચામાચિડિયા પછી બેસી શકતી નથી એટલે એ ચામાચિડિયાઓને ભગાવવાનો મારા જેવો ખોટો અહંકાર તમે નહીં કરો કોઈ દિવસે ભાગવાની નથી તમને બનાવશે આમ નહીં તો હું આવી જશે